કડજોદરામાં પચીસ લાખનો દારૂ મોકલનાર મુખ્ય બુટલેગર સહિત બે શખ્સ પકડાયા. તાજેતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કડજોદરા ગામમાં દરોડો પાડીને વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી લઈ નવ્વાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ગાંધીનગર એલસીબી દ્વારા તપાસ દરમિયાન આ વિદેશી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના મુખ્ય બુટલેગર સહિત બેને ગીર સોમનાથમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લામાં હાલ વિવિધ પોલીસ મથકના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના પગલે ગાંધીનગર એલસીબી પીઆઈ ડીબી વાળા દ્વારા પણ સ્ટાફના માણસોને આ દિશામાં કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. ખાસ કરીને હમણાં જ દહેગામ તાલુકાના કડજોદરા ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો હતો અને તેમાં ફરાર આરોપીઓને પકડવા સૂચના આપી હતી, જેના પગલે એલસીબીની ટીમ આ દિશામાં કાર્યરત હતી. તે સમયે બાતમી મળી હતી કે કડજોદરા ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો મોકલી આપનાર આઝાદ મોતીલાલ લાંબા, રહેવાસી માધવગઢ, તાલુકો મહેન્દ્રગઢ, હરિયાણા, તેમજ તેની સાથે રાજવીરસિંહ અત્તરસિંહ બાગડવા, રહેવાસી હરિયાણા, કે જેણે ચિલોડા પોલીસ મથકની વિસ્તારમાં પણ વિદેશી દારૂનો જથ્થો મોકલ્યો હતો અને તે ગુનામાં પણ ફરાર છે. આ બંને આરોપીઓ હાલ જૂનાગઢથી ઉના તરફ કારમાં પસાર થઈ રહ્યા છે. જે બાતમીના પગલે ગાંધીનગર એલસીબીની ટીમ ગીર સોમનાથ પહોંચી હતી અને નવી બંદર પોસ્ટ વિસ્તારમાંથી આ બંને આરોપીઓને કારમાં ઝડપી લેવામાં આવ્યા હતા. હાલ તેમને ગાંધીનગર લાવીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. T V eighteen news, Kadjodara.